ઉત્પાદકીય પ્રવૃત્તિઓ માટે સંકળાયેલા સ્વસહાય જૂથોને આજીવિકાને લગતી પ્રવૃત્તિઓ કરવા માટે revolving fund, startup fund, C L F fund વગેરે પ્રકારના ફંડ અમરેલી જિલ્લામાં ડીઆરડીએના એનઆરએલએમ શાખા દ્વારા આપવામાં આવેલ છે. રાજ્ય કક્ષાએ એક સરસ પ્લેટફોર્મ ઉપર આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા સ્વસહાય જૂથોનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવતું હોય છે અને સમગ્ર વર્ષ દરમિયાન જુદા જુદા જિલ્લાઓમાં આ સરસ મેળાઓ સમગ્ર રાજ્યના સ્વસહાય જૂથોએ બનાવેલી વસ્તુઓના વેચાણ માટે એ આયોજન કરવામાં આવતું હોય છે. એના ભાગરૂપે સૌ પ્રથમવાર અમરેલી જિલ્લામાં આ સરસ મેળાનું આપણે ત્યાં આયોજન કરવામાં આવેલું છે. આપણે સ્ટોલની બાબતમાં માહિતી મેળવીએ તો હેન્ડીક્રાફ્ટને લગતા દસ સ્ટોલ, હેન્ડલૂમની વસ્તુઓને લગતા આઠ સ્ટોલ, પૂજા સામગ્રીને લગતા છ સ્ટોલ, પ્રાકૃતિક ઓર્ગેનિક આઇટમને લગતા પાંચ સ્ટોલ, માટીકામ, આયુર્વેદિક દવાઓ, હેલ્થ અને હાઇજીન અને ઇમિટેશનની વસ્તુઓના સ્ટોલ માં વિવિધ સખી મંડળના બહેનોએ બનાવેલી વસ્તુઓનું વેચાણ રોજ સવારે સાડા નવથી રાત્રિના દસ કલાક સુધી અહીંયા કરવામાં આવે છે. આ મેળો જે છે એ અઠ્યાવીસમી સપ્ટેમ્બર સુધી ચાલુ રહેવાનો છે. આ અને અત્યાર સુધીમાં ચાર કલ ચાર દિવસ દરમિયાન આ મેળાના બહેનો દ્વારા એકવીસ લાખ રૂપિયાથી વધારે વસ્તુઓનું વેચાણ પણ કરવામાં આવેલ છે. તો મારી અમરેલીની શહેરની અને જિલ્લાની સમગ્ર પબ્લિકને મારી એક હૃદયપૂર્વકની વિનંતી છે કે આવનારા દિવાળીના તહેવારોને ધ્યાને લઈ અને એને લગતી ઘણી બધી વસ્તુઓનું વેચાણ અહીંયા થઈ રહ્યું છે, તો એકવાર આ સરસ મેળાની અવશ્ય મુલાકાત લઈ અને અમારી સખી મંડળની બહેનોને પ્રોત્સાહિત કરવા આપ સૌને મારી નમ્ર અપીલ છે.